હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે અસ્તર કેવી રીતે લગાવાય, નીચે કવર કરીને આપણે બોર્ડર મૂકવાની છે ને બે ટક્સ કઈ રીતે મરાય અને આપણે બાયની બોર્ડર કઈ રીતે સેટ કરવીને કઈ જમણીને કઈ રીતે ડાબી સાઈડ કરવી ને આપણે અસ્તરની જે ચાર ટક્સ માર્યા છે તે એકદમ પરફેક્ટ રીતે અને વ્યવસ્થિત રીતે અંદર કોઈ પણ જાતની ખોલ ના પડે તે પ્રમાણે આપણે શીખવાનું છે. યુટ્યુબ પર Bhavesh ladies tailor તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક જાતના વિડીયો આપણી ચેનલ ઉપર તમને મળી જશે. હવે આપણે અસ્તર લગાવતા શીખીએ અને બાયને પાછળની સાઈડને બધે કવર કરવાનું છે ને નીચે આપણે બેલ્ટ સેટિંગ કરવાનો છે. જે આ બાયની જે આ બેલ્ટ આવે છે તે આ રીતે આપણે સામાસામી છતામાં ગોઠવી દેવાનું છે, તે તમને પછી બતાવું. હવે પહેલાં પહેલી આપણે નીચે બોર્ડર છે એટલા માટે સામાસામી બાય આ રીતે ગોઠવી દેવાની. ત્યાર પછી આપણે આ રીતની જે વારવા જેટલી કિનારી રાખી હોય પલટાવવા માટે તે આ રીતે કિનારી વારી દેવાની છે. અને અહીં આગળ ટેકરાવાળો ભાગ છે તેની સામે ટેકરાવાળો ભાગ મૂકીને અહીં આગળ આ રીતે કિનારી વારી દેવાની છે. એટલે અહીં આગળ તમને બતાવો. હવે આગળ આ રીતે કમ્પ્લીટ છતું મૂકી દેવાનું છે, કિનારી આપણે અંદર જવાની દેવાની છે. અહીં આગળ આપણે જે બોર્ડર છે તેની નીચેની ધાર આવે છે તે આપણે આ રીતે વારી દેવાની છે. એકદમ ધાર ઉપર મશીન મારવાનું છે. આ રીતે અહીં આગળ નીચે જોડે જોડે તમારે કિનારી વારતું રહેવાનું છે, એટલે ત્યાં આગળ કમ્પ્લીટ પરફેક્ટ રીતે આ રીતે બોર્ડર બેસી જશે. તે રીતે હવે આપણે બીજી બાય બનાવીએ, તેને પણ આપણે આ રીતે વારીને એકદમ ધાર ઉપર જ મૂકવાનું છે, સેટ કરીને આ રીતે તમારે મૂકી દેવાનું છે. અને પલટાવાય નહીં અને તમારે વ્યવસ્થિત રીતે આ રીતે જ વારીને મૂકવાનું છે. આ રીતે આખામાં ધાર ઉપર મશીન મારી દેવાનું. એટલે આપણે બે સાઈડની બાય કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે આપણે અસ્તર થાપી દેવાનું છે. મારો ખાલી હાથ જ જોજો, જે મારો હાથ છે તે આપણે આ રીતે હાથ આખો મૂકી દેવાનો છે, એટલે અંદર ખોલ ના આવે અને જોડે જોડે આપણે કાપડ ફેરવતું રહેવાનું. આ રીતે તમારે થાપી દેવાનું છે. હવે આપણે તમને બીજી વાર બતાવી દઉં, જોઈ લો. આ રીતે તમારે મશીનની સાથે સાથે જોડે જોડે હાથથી આપણે કાપડ ફેરવતું રહેવાનું, એટલે તમારે ખોલ અંદર પડે નહીં. આ રીતે તમારે પરફેક્ટ રીતે બેસી જાય. અહીં આગળ આપણે જે વધારાનું હોય તે આપણે અસ્તર અહીંથી કટિંગ કરી દેવાનું. આપણે જે વધારાનું આપણે કાપડમાં કાપડ કરતાં થોડું સાડીનું કાપડ વધારે રાખવાનું, અસ્તર જે માપે માપ આપણે કટિંગ કરવાનું અને સાડીનું કાપડ આપણે વધારે રાખવાનું, કેમ કે અસ્તર બેસાડતી ઘડીએ તમારે થોડું આઘું પાછું કરવું હોય તો તમારે થાય એટલા માટે.
આ રીતે આપણે બેવનું કાપી લીધું. અહીં આગળ આપણે સેન્ટરનો ચેકો મારી દીધો, તે શોલ્ડર ઉપર આપણે સેટ કરવાનો છે. આપણે બે બાય સામા સામેની આપણે તૈયાર થઈ ગઈ. હવે આપણે પાછળનો ભાગ લઈ લઈએ. આ રીતે પાછળનો ભાગ લીધા પછી આપણે અહીં આગળ દોઢ ઇંચ જેટલી જગ્યા રાખવાની અને અહીં આગળ આપણે ટક જેટલું વારીને આપણે આ રીતે ચેકો મારીને પેનથી આ રીતે નિશાન કરી દેવાનું છે. અને અહીં આગળ આપણે કાપડ નીચે છતું મૂકવાનું, અસ્તર આપણે જે માર્કિંગ કર્યું તે અંદરની સાઈડ જવા દેવાનું છે. અહીં આગળ આપણે ચાંપનું મશીન મારવાનું છે, બહુ વધારે મારવાનું નથી, જેટલું દબાણ રાખ્યું હોય તે પ્રમાણે મારી દેવાનું. અને ત્યાર પછી આ રીતે ખોલીને ઉપર આ રીતે આંગળી મારી દેવાની, એટલે પરફેક્ટ રીતે આપણે બેસી જાય એટલા માટે. હવે આપણે અહીં આગળ ધાર ઉપર મશીન મારવાનું છે, એકદમ પાતળી કિનારી ઉપર જ મશીન મારવાનું છે. અહીં આગળ આવે ત્યાર પછી આપણે ફેરવી દેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે કાપડ સરખું કરતું રહેવાનું અને જોડે જોડે કાપડ ફેરવતું રહેવાનું છે આ રીતે અહીં આગળ. અને ત્યાર પછી આપણે અહીં ગોળી ઊંચી કરીને આ રીતે આપણે મારો હાથ જે ફરે છે તે રીતે તમારે જોડે જોડે હાથ ફેરવતું રહેવાનું અને કાપડ જોડે જોડે ફેરવતું રહેવાનું, એટલે અંદર ખોલ આવવાની સંભાવના ઓછી થઈ જાય. અને આખો હાથ આપણે મૂકી દેવાનો પોરો કરીને એ પ્રમાણે આપણે કટિંગ કરી દેવા, આપણે લગાવી દેવાનું. હવે આપણે અહીં આગળ વધારાનું જે છે તે આપણે કટિંગ કરી દઈએ. આ રીતે આપણે વધારાનું જે આપણે રાખ્યું હોય કાપડ તે આ રીતે કટિંગ કરી દેવાનું. આપણે જે વચ્ચેનું ગરું જે આપણે કટિંગ કરીએ છીએ તેને આપણે સાઈડ ઉપર રાખવાનું છે, કેમ કે આપણે તેનાથી ઉકસાઈ પટ્ટી બનાવીએ છીએ. ને તમને બનાવતા ના આવડતી હોય ઉકસાઈ પટ્ટી, તેનો વીડિયો આપણે સરસ બનાવ્યો છે, તેની લિંક ઉપર આપણે મળી જશે. હવે આપણે આગળ બોર્ડર પટ્ટી નીચે સેટ કરવાની છે. આપણે જે બોર્ડર પટ્ટીનો ભાગ ઓછો હોય, બહુ બચ્યો ના હોય, તો આ રીતે આપણે અહીં આગળ પાછળથી સેટ કરવી હોય તો તમારે થઈ જશે. અહીં આગળ આપણે પહેલાં બોર્ડર મેળવી દેવાની કમ્પ્લીટ, એક સરખી લાગે તેવી, તેના ખાંચા કમ્પ્લીટ બધા મેળવી દેવાના. ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર એક કવર સિલાઈ મારી દેવાની, એટલે બોર્ડર ઊંચી રહે નહીં એટલા માટે. આ રીતે અહીં આગળ આપણે કિનારી વારીને ઉપર આ રીતે લગાવી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન ઘંટી છે તે ઓલ ઉપર સેટ કરી દેજો, તો આપણે રોજ સવારે સાડા અગિયારે વીડિયો મૂકીએ છે તો તમને તેની નોટિફિકેશન મળતી રહે એટલા માટે. આ હવે આપણે ઉપર આ રીતે આગળ વધારાનું જે કાપડ હોય સાડીનું તે આ રીતે વારી દેવાનું, એટલે પરફેક્ટ રીતે તમારે બેસી જાય એટલા માટે.
અહીં આગળ આપણે વધારાનું વારતું રહેવાનું ને નીચે જોતું રહેવાનું કે અંદર ફુગ્ગો આવે છે કે નહીં આવતો, તે આંગળી મારતું રહેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ બેસી જાય ને ત્યાર પછી આપણે જે ઉકસાઈનું આપણે ઉકસાઈ કઈ અહીંયા આગળ જે ટક્સનું માર્કિંગ કરેલું તેનું આપણે ત્યાંથી ટક્સ લઈ લેવાનો છે આ રીતે, ને પાંચ ઇંચનું આપણે ટક્સ મારવાનો છે આ રીતે. અહીં આગળ આપણે અંદર હાથ નાખીને કાપડ અસ્તર જોડે જોઈન્ટ કરી દેવાનું, એટલે અંદર ખોલ આવે નહીં એટલા માટે. ઉપર આ રીતે આપણે આંગળી મારી દેવાની એટલે એકદમ ફિનિશિંગ આવી જાય. ઇસ્ત્રી મારવાની તમારે જરૂર પડે નહીં એટલે આ રીતે આપણે કટિંગ કરી દેવાનું. ઉપર દોરા કાપી લેવાના છે, ઉપર આપણે મશીન મારી દેવાના. આ રીતે તમારે બોર્ડર આખી સેટ થઈ જાય એ રીતે. હવે આપણે મેઇન પાર્ટ આપણે આગળનો છે, જે ચાર ટક્સ છે તેનું તમને પરફેક્ટ રીતે અંદર ખોલ નહીં આવે તે બી તમને શીખવાડી દઉં. અહીંથી હવે વીડિયો તમે સ્કીપ ના કરજો. અહીં આગળ પહેલાં સામાસામીનું આ રીતે આપણે ગોઠવી દેવાનું છે એટલે આપણને બનાવતી ઘડે ખ્યાલ આવે. અહીં આગળ મેં ટચ ટુ ટચ માપ રાખ્યું છે, વધારે કાપડ હતું નહીં એટલે એના માપે માપ આપણે કટિંગ કરીને રાખ્યું છે. આ રીતે સાડીનું કાપડ જે પીસ આવે છે તે ઓછો હતો. અહીં આગળ શોલ્ડર ઉપર મારે સાંધો આવ્યો છે. હવે આપણે આ રીતે કટિંગ કરી દેવા, આપણે જોઈન્ટ કરી દેવાનું. ત્યાર પછી આપણે વધારાનું કટિંગ કરી દઈએ આ રીતે. આટલે સુધી જોયો હોય વીડિયો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે આપણે વધારાનું જે હોય તે આ રીતે ધીરું કટિંગ કરી લેવાનું. આપણે કમ્પ્લીટ મેળવાઈ ગયું. આપણે ચાર ટક્સ કમ્પ્લીટ રીતે તમને તેનું બતાવું છું. હવે પહેલાં આપણે સામેની સાઈડ પણ જોડે અસ્તર થાપી દઈએ. આ રીતે અહીં આગળ સેટ કરતું રહેવાનું હાથ વડે. અને આપણે અસ્તરની મય આ રીતે પૂરેપૂરો હાથનો ઉપયોગ કરવાનો, આખો હાથ મૂકીને જ તમારે જોઈન્ટ કરવાનું છે. એટલું જેટલું તમે હાથ મૂકીને કરશો એટલું અંદર તમારે ખોલ આવશે નહીં. આ રીતે તમારે કમ્પ્લીટ પરફેક્ટ રીતે જોડે જોડે કાપડ ફેરવતું રહેવાનું છે. વધારાનું આપણે કટિંગ કરી દેવાનું.
આ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. અને આપણી ચેનલ ઉપર લાઈવ બી કરીએ છીએ ને વીડિયો પણ આપણે રોજ સવારે સાડા અગિયારે મૂકીએ છીએ. હવે આપણા કમ્પ્લીટ અસ્તર થપાઈ ગયું. હવે આપણે મેઇન વસ્તુ છે કે આ પહેલો ટક્સ અહીં આગળ મારવો હોય તમારે અહીં આગળ આ રીતે મશીન મારી દેવાનું. ત્યાં પછી આપણે ઘોડી ઊંચી કરીને આપણે અહીં આગળ જે ચોક ચેંકા માર્યા ત્યાંથી આ રીતે બીજો ટક્સે બહાર કાઢી લેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ ત્રીજા ટક્સે એ રીતે જ કરવાનું છે. અંદર ખોલ ના લાવી હોય તમારે, જો અંદર ટક્સની ખોલ આવતી હોય તો આ રીતે કરશો તો તમારે અંદર કોઈ દિવસ તમારે ખોલ આવશે નહીં ને એકદમ ફિનિશિંગવાળું લાગશે. આ રીતે ચારે ચારમાં સિલાઈ મારી દેવાની, ત્યાર પછી આ રીતે વારી દેવાનું, એટલે અંદરથી કાપડ છટકી જવાનો કોઈ દાડો સંભાવના રહે જ નહીં એટલા માટે. ત્યાર પછી મશીન આગું પાછું કરીને બહાર કાઢી લેવાનું. આ આપણે કમ્પ્લીટ એક ટક્સ તૈયાર થઈ ગયો. આપણે આ બીજો ટક્સ મારી દેવાનો એ રીતે. અહીં આગળ આપણે ત્રીજો ટક્સ મારી દેવાનો. આ રીતે તમારે ચારે ચાર ટક્સ આપણે મારી દેવાના છે. આ આપણે પરફેક્ટ રીતે ચારે ચાર ટક્સ વાગી ગયા, અંદર કોઈ પણ જાતની ખોલ આવશે નહીં. આ રીતે આપણે કમ્પ્લીટ અસ્તર થાપી દીધું. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.